નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આવતીકાલે તારીખ 9/4/2024ના રોજ જે અંગ્રેજી વિષયનું પેપર લેવાનું છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું. કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને આ અંગ્રેજી વિષયની ખૂબ જ સારી તૈયારી થઈ શકે એ માટે આપણે અંગ્રેજી વિષયનું અસાઇનમેન્ટ પણ તૈયાર કર્યું છે. તો આ અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ પ્રમાણે બનાવ્યું છે, તો દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે અને દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. ચાલો શરૂ કરીએ ધોરણ 4ના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના પ્રશ્ન મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. નીચેના ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 5 જોઈએ. Number 1, find out another name of the Narmada river. તો another name of the Narmada river એટલે કે Narmada is Rewa. Number 2, what is the length of the Narmada river? તો 1312 kilometres. એટલે number 3, the Narmada is a lifeline of Madhya Pradesh and ખાલી જગ્યા Gujarat. Number 4, the Narmada is the third longest river in India. False. Number 5, find out the opposite word for shortest તો લોંગેસ્ટ. પ્રશ્ન 1 બી, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 4. નંબર 1, અ ખાલી જગ્યા lived in a forest, rabbit. Number 2, અ ખાલી જગ્યા fell on the rabbit, leaf. Number 3, the rabbit said the ખાલી જગ્યા is a falling, sky. Number 4, the ખાલી જગ્યા asked where is the sky falling, lion. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત 35 રૂપિયા. પ્રશ્ન 1 ક, વાક્યો વાંચીને ટ્રુ અથવા ફોલ્સ લખો, જેમના ગુણ 4. Number 1, Hiranyakashipu was a very good king. False. Number 2, Prahlad was the son of Hiranyakashipu. True. Number 3, Prahlad was a bhakta of Holika. False. Number 4, Hiranyakashipu tried to kill Prahlad. True.
પ્રશ્ન 2 એ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 2. નંબર 1, ખાલી જગ્યા are a teacher, you. That is ખાલી જગ્યા સ્કૂલ, your. Do ખાલી જગ્યા like it, you. Number 2, ખાલી જગ્યા is Lata, she. Today is ખાલી જગ્યા બર્થડે, હર. Let's wish ખાલી જગ્યા હર. પ્રશ્ન 2 બી, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને રેખાંકિત શબ્દોના વિરોધી શબ્દો લખી વાક્ય પૂર્ણ કરો, જેમના ગુણ 3. જોઈએ number 1, do not pull the door, just ખાલી જગ્યા it, push. Number 2, this room is clean, that room is ખાલી જગ્યા ડર્ટી. નંબર 3, this ribbon is long, I want a ખાલી જગ્યા વન, શોર્ટ. પ્રશ્ન 2 ક, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 2. નંબર 1, યુ ખાલી જગ્યા in the library, are. Number 2, the boys ખાલી જગ્યા ઓન the playground, R. પ્રશ્ન 3 એ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, ખાલી જગ્યા is making rangoli, who. Number 2, ખાલી જગ્યા is Radha going, where. Number 3, ખાલી જગ્યા is your father's name, what. Number 4, ખાલી જગ્યા girls are dancing, how many. Number 5, ખાલી જગ્યા do you go to a temple, when. પ્રશ્ન 3 બી, ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવી યસ અથવા નોમાં ઉત્તર આપો, જેમના ગુણ 2. નંબર 3, Yash is jumping, is Yash jumping? Yes, he is. No, he is not. Number 2, the boys are playing. Are the boys playing? Yes, they are. No, they are not. અહીં આપણે બંને જગ્યાએ આપણે પ્રશ્નાર્થ ચિહ્ન લગાવીશું. પ્રશ્ન 3 ક, કૌંસમાં આપેલા કન્જક્શન વડે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 3. નંબર 1, અમી ખાલી જગ્યા Sheetal are going to school, and. Number 2, I like basketball ખાલી જગ્યા I don't like volleyball, but. Number 3, I may eat a banana ખાલી જગ્યા એન એપલ, ઓર. પ્રશ્ન 4 એ, ચિત્ર જોઈ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી there is, there are વડે વાક્ય બનાવીને લખો, જેમના ગુણ 5. તો જોઈએ, there is a table in the room. There is a lamp on the table. There is a flower vase on the table. There are flowers in the vase. There is a book on the table. There is a ball under the table. There is a mat on the floor. There is a chair near the table. There is a teddy bear under the chair. There is a sofa near the window. There are pillows on the sofa. There is a cat near the sofa. There is a window behind the sofa. There is a picture behind the table.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન 4 બી. નીચે આપેલા વિષય પર 5 વાક્યો લખો, જેમના ગુણ 5. A visit to a super market, જે અહીં તમને લખી અને બતાવેલા છે 5 વાક્યો, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 4ના બીજા વિષયના તૃતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.